રાજકોટ શહેર ભાજપ સંગઠનમાં આંતરિક વિખવાદની ચર્ચાએ હવે જોર પકડ્યું છે. સાંસદ રામભાઈ મોકરિયાને મહાનગરપાલિકા કે ભાજપ સંગઠનના કાર્યક્રમમાં આમંત્રણ ન અપાયું હોવાની ચર્ચાએ જોર પકડ્યું. વોર્ડ નંબર 13 અને 14માં આંગણવાડીના કાર્યક્રમની આમંત્રણ પત્રિકામાં સાંસદ પરસોત્તમ રૂપાલાનું તો નામ હતું, ધારાસભ્યથી લઈ મહાનગરપાલિકાના હોદ્દેદારોના નામ પણ આમંત્રણ પત્રિકામાં લખવામાં આવ્યા, પરંતુ રામભાઈ મોકરિયાનું નામ જે હતું તે જોવા નહોતું મળ્યું. તેમના નામની બાદબાકી કરવામાં આવી. જ્યારે આખા બોલા હોવાથી રામભાઈ મોકરિયાને આમંત્રણ ન અપાયું હોવાની વાત પણ વહેતી થઈ છે. ત્યારે ABP Asmita સાથે વાત કરતા શહેર ભાજપ પ્રમુખ માધવ દવેએ કહ્યું કે હાલ સંસદ સત્ર શરૂ હોવાથી કદાચ મહાનગરપાલિકાના કાર્યક્રમમાં તેમને આમંત્રણ નથી મળ્યું. રામભાઈ અમારા વરિષ્ઠ નેતા છે. સમગ્ર મુદ્દે મેયર નયનાબેન પેઢડિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે રામભાઈને કાર્યક્રમમાં ન બોલાવીએ એવું અમે વિચાર્યું પણ નથી. તો ભાજપમાં ભાંજગઢનું શહેર રાજકોટ પ્રમુખે છેદ ઉડાવ્યો છે. રામ મોકરિયા સાથે મતભેદોની વાતોને પાયા વિહોણી ગણાવી. સાંસદ રામ મોકરિયાને કાર્યક્રમમાંથી દૂર રખાયાની વાત ખોટી છે તે પ્રકારની વાત પણ માધવ દવેએ કરી છે. રામ મોકરિયા અમારા પક્ષના સાંસદ છે, મોકરિયા સાથે કોઈ વિવાદ નથી તે પ્રકારની વાત પણ રાજકોટ પ્રમુખે કરી છે, શહેર રાજકોટ પ્રમુખે કરી છે.
સાંસદ રામભાઈ મોકરિયાની મહાનગરપાલિકાના કાર્યક્રમમાંથી બાદબાકી રાખવામાં આવી. રાજ્યભરમાં ચકચાર છે. આપણી સાથે શહેર ભાજપના પ્રમુખ માધવભાઈ દવે આપણી સાથે છે. આપણે એમની સાથે વાત. માધવભાઈ, શું હકીકત છે? એક સાંસદ એ રાજ્યસભાના અને ભાજપના પીઢ આગેવાન છે, એમની મહાનગરપાલિકાની જે આમંત્રણ પત્રિકામાંથી બાદબાકી, આનાથી મોટા સમાચાર ન હોઈ શકે. શું કહેશો?
બાદબાકી કરવી એવી કોઈ પણ પ્રકારની સૂચના નથી, એવી કોઈ પણ પ્રકારની મેં ક્યાંય વાત કરેલી નથી, એમનું નામ ન લખવું એવી કોઈ વાત નથી. અને રામભાઈ અમારા આદરણીય રાજ્યસભાના સાંસદ છે, એટલે એના માટે આવી કોઈ સૂચના આપવાનું કોઈ કારણ પણ નથી.
નહીં, પણ કારણ શું હોઈ શકે? કેમ કે જે પત્રિકામાં પરસોત્તમભાઈ રૂપાલાનું નામ છે, ધારાસભ્યોના નામ છે, મહાનગરપાલિકાના હોદ્દેદારોનું હોય સ્વાભાવિક છે. શા માટે?
કારણ એનું કોઈ જ નથી ભાઈ. 15-15 મિનિટના બે કાર્યક્રમ હતા, સ્ટેજ ફંક્શન પણ નહોતું એ કાર્યક્રમમાં, અને સંસદનું સત્ર ચાલતું હોય, જે મેં કાલે પ્રાથમિક માહિતી લીધી છે, હું ગઈકાલે બારગામ હતો.
સંસદનું, જો હું તમને રોકી, સંસદનું સત્ર તો પરસોત્તમભાઈ નહીં નડે, સંસદના સત્ર
જી જી, પણ નામ બાદ કરવાનું કોઈ કારણ નથી કે એવી કોઈ સૂચના પણ નથી. આટલું હું ક્લિયર કહીશ તમને. એ બાબત હું ચર્ચા કરી આજે અને હું તપાસ કરી લઈશ.
નહીં. આ પેલાનો જે કાર્યક્રમ છે એમાં રામભાઈએ તમને કોઈ પૂર્વ પ્રમુખ સાથે તમારે સંબંધો છે અથવા તો એવા કોઈ શબ્દોનો ઉપયોગ કર્યો હતો કે વાતચીત કઈ રીતે, તમને કોઈ ઠપકો આપેલો હતો?
અમારો ભારતીય જનતા પાર્ટી, અમે બધા એક પરિવારની જેમ રહીએ છીએ, એટલે એવી કોઈ વાત બનેલી નથી, એવું કંઈ છે નહીં. રામભાઈ અમારા વડીલ છે અને એવી કોઈ ઘટના બનેલી નથી.
પ્રદેશમાંથી કોઈ તમે રજૂઆત કરી હોય અને પ્રદેશમાં
એ પ્રદેશમાંથી કોઈ પણ પ્રકારની સૂચના નથી કે પ્રદેશમાંથી કોઈ આ બાબતની વાત પણ નથી થયેલી.
એ પણ જો માધવભાઈ કંઈક તો હશે, નકર આટલું બધું મીડિયાને શું રસ હોય?
બાપુ,
તમે મને કહો કે ભાઈ સ્થાનિક મીડિયા અથવા તો કંઈ થયું જ નથી તો બીજા કોઈ નેતાનું નામ આવે ને કે ભાઈ આ ફલાણા ભાઈને પત્રિકામાં નથી અથવા એમની સાથે આવું થયું છે.
આપ જી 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 હવે આ કઈ રીતે આ વાત આટલી બધી મોટી બની ગઈ છે એ મને પોતાને ખબર નથી, પણ મેં જે મારે જે ચોખવટ કરવાની છે એ મેં કીધું કે મેં આવી કોઈ સૂચના આપેલી નથી.
બરાબર.
પરાક્રમસિંહ,
તો આગામી દિવસોની અંદર અન્ય કાર્યક્રમમાં રામભાઈને સ્થાન મળશે કે આમંત્રણ
એ અમે એ અમારા આજે અભ્યાસ વર્ગો ચાલુ છે, અમે અભ્યાસ વર્ગો પછી બેસી અને આ બાબતની પણ ચર્ચા કરી લેશું.
નહીં? પણ આમાં ક્યાં બેસવા, જો આમાં કોઈ બેસવાની વાત જ નથી.
અને આગામી અમારા સાંસદ સભ્ય, મારે બેસવાની નહીં, હું એમ તમને કહું છું, હા,
રાજ્યસભાના સાંસદ છે, તમે ખખડીને ખોખારો ખાઈને કયો ને કે અમે નામ લખશું, આગામી દિવસોની અંદર પત્રિકામાં નામ લખશું ને આમંત્રણ આપશું.
અમારા ધારાસભ્યશ્રીઓ અને સાંસદ સભ્યશ્રીઓ આમંત્રિત જ હોય છે, એટલે એમાં કંઈ કહેવાની જરૂર નથી, આમંત્રિત હોય જ એમ.
પણ આમાં નથી, આ બંને અને એને લઈને સમાચાર બને.
આ એ બાબતની વાત મેં તમને કરી ને કે એ બાબત હું જોઈ લઉં છું અને મેં આવી કોઈ સૂચના આપી નથી બાપ,
એવું બની શકે કે મહાનગરપાલિકાની અંદર જે રસ્તાની વાત હોય કે અન્ય વાત હોય, રામભાઈ કોઈ પણ જિલ્લા વહીવટી તંત્ર હોય, પોલીસ વિભાગ હોય કે મહાનગરપાલિકા, સાચી વાત કરે છે અથવા તો મીડિયા સમક્ષ બેબાક બોલે છે અને આખા બોલા નેતા છે, એના કારણે કોઈ એવી ચર્ચાઓ થઈ હોય કે ભાઈ સંગઠનનો કાર્યક્રમ હોય કે મહાનગરપાલિકાનો, રામભાઈને આમંત્રણ ન આપવું એવું,
એવી કોઈ વાત નથી. અને આ બાબતમાં હું વિશેષ કંઈ કહેવા નથી માંગતો, પણ આવી કોઈ વાત છે નહીં કે ન કાંઈ આમંત્રણ આવે.
તો આગામી દિવસોમાં મળશે આમંત્રણ?
હા, અમારા સંસદ સભ્ય છે, અમે શું કામ ના આપીએ, હું એમ કહું છું આપને.
હા, એટલે હું એ જ કહું છું સંસદ સભ્યોને.
હા, આપશે, મળશે મળશે મળશે.
તો રામભાઈ મોકરિયા અમારા સાંસદ છે, શું કામ અમે આમંત્રણ ન આપીએ તે પ્રકારની વાત પણ માધવ દવે કરી છે. શહેર રાજકોટ પ્રમુખે જે તમામ ચર્ચાઓ હતી તેનો છેદ ઉકેલ્યો છે અને પાયા વિહોણી પણ આ વાત ગણાવી છે. રૂપાલાનું નામ છપાયું પણ મોકરિયાનું કેમ નહીં તે મુદ્દે કોઈ જવાબ જ તેમણે નથી આપ્યો. એક સાંસદનું નામ આમંત્રણ કાર્ડમાં તો બીજાનું કેમ નહીં તે પણ સૌથી મોટો સવાલ છે.